સુરતથી સમાચાર. મહાનગરપાલિકા સંચાલિત સ્કૂલમાં હીરા મંદીની અસર જોવા મળી રહી છે. વરાછા ઝોનની પચાસ સ્કૂલમાંથી છસો ત્રણ વિદ્યાર્થીઓના LC પરત લેવામાં આવ્યા. હાલમાં હીરામાં તેજીની શક્યતા નહીવત છે અને રત્ન કલાકારો વતન તરફ જઈ રહ્યા છે. હીરા અને અન્ય ઉદ્યોગની મંદીના કારણે લિવિંગ સર્ટિફિકેટ લઈ જવાયાની શક્યતા વર્તાઈ રહી છે, કેમ કે વરાછા ઝોનમાં સૌથી વધારે રત્ન કલાકારો રહે છે. સૌરાષ્ટ્રભરમાંથી રત્ન કલાકારો સુરતના વરાછા વિસ્તારમાં રહે છે અને હવે જ્યારે હીરા ઉદ્યોગમાં મંદીની અસર છે, રત્ન કલાકારો પોતાના વતન સૌરાષ્ટ્ર તરફ વળી રહ્યા છે.
સુરત શહેરમાં ડાયમંડ ઉદ્યોગ મંદીમાંથી પસાર થઈ રહ્યો છે ત્યારે તેની વિપરીત અસરો શરૂ થઈ ચૂકી છે. શાળામાંથી વિદ્યાર્થીઓ LC લઈને જઈ રહ્યા છે માદરે વતન. આપણી સાથે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ મોજૂદ છે રાજેન્દ્રભાઈ કાપડિયા. રાજેન્દ્રભાઈ, કયા પ્રકારે કયા ઝોનમાં કેટલા વિદ્યાર્થીઓ LC લઈને વતન તરફ રવાના?
આપણે વરાછા કતારગામ ઝોનનો આપણે રિપોર્ટ કરાવ્યો છે. એમાં છસો ને ત્રણ વિદ્યાર્થીઓ, પચાસ શાળામાંથી છસો ને ત્રણ વિદ્યાર્થીઓ શાળામાંથી LC લઈને ક્યાં તો બીજે શિફ્ટિંગ થયા છે, ક્યાં પોતાના ગામડે ગયા છે. અને ત્યાર પછી એ છસો ને ત્રણ બાળકો LC લઈ ગયા પછી આપણી શાળામાં મફત શિક્ષણ હોવાથી જે વેઇટિંગ હતું એમાં પાછા આપણે પાંચસો ને બાણું વિદ્યાર્થીઓને પ્રવેશ આપ્યો છે. એટલે આ માર્જિન જોવા જાય તો ઘણું ઓછું છે. તો મને લાગે છે કે શિક્ષણ સમિતિમાં આ જે મફત ભણતર છે આના કારણે કદાચના પ્રાઇવેટ સ્કૂલોમાંથી આ મંદીને કારણે આ લોકોએ LC લઈને આપણી શાળામાં પણ આવ્યા હોય.
સાહેબ, અત્યારે જે પ્રમાણે મંદીનો સમય છે એવી સ્થિતિ કોઈ જણાતી નથી કે ડાયમંડ ઉદ્યોગ પાટા પર ચાલે, બેઠો ચાલે. ઉદ્યોગકારો પણ કહી રહ્યા છે કે આપણે રાહ જોવાની છે, ત્યારે વાલીઓ કેટલી સંખ્યામાં આ રીતે વતન તરફ રવાના થઈ રહ્યા છે?
વાલીઓ વતન તરફ રવાના થઈ ગયા હોય પણ એ એ આંકડો આપણી શાળામાં ન હોય, કારણ કે એ લોકો બીજે શિફ્ટિંગ થવાથી કે બીજે એડમિશન લેવાથી શાળામાં LC લેવા આવતા હોય છે. એટલે LC લેવાનું રીઝન મા બાપો બતાવતા નથી, એટલું જ કે અમે શિફ્ટિંગ થઈ રહ્યા છે કે બીજી શાળામાં જઈ રહ્યા છે. હા, વતનમાં એટલે ગામડામાં બીજી શાળામાં એડમિશન માટે જઈ રહ્યા.
અચ્છા, આચાર્ય જ્યારે પૃચ્છા કરતા હોય કે ભાઈ શાના માટે વિદ્યાર્થીઓને તમે લઈ જાઓ છો, તો સ્પેસિફાઈ કયા શબ્દનો પ્રયોગ થતો હોય છે વાલીઓ તરફથી?
વાલીઓ તરફથી એવો જ શબ્દ પ્રયોગ થતો હોય છે કે કદાચના અમે શિફ્ટિંગ કરી રહ્યા છે કે ગામડે વતન જઈ રહ્યા છે, કામકાજમાં કંઈ મંદી હોય કે કામકાજ અહીંયા બંધ થઈ ગયું હોય કાં નોકરી છૂટી ગઈ હોય.
કેટલો ચિંતાનો વિષય છે, આટલા વિદ્યાર્થીઓ છે એ ઓછા થઈ રહ્યા, છસો ત્રણ વિદ્યાર્થીઓ એટલે છસો ત્રણ પરિવાર ઓલરેડી વતન તરફ રવાના.
આમાં આંકડો જોવા જાય તો છસો ત્રણ વિદ્યાર્થીઓ એટલે છસો ને ત્રણ પરિવારો. એ પરિવારો કોઈ પણ કારણસર ગામડે જતા હોય કે પોતાના બાળકોને LC લઈને બીજે ભણાવતા હોય, એ ખરેખર ચિંતાનો વિષય ગણી શકાય. પણ એ પણ કહી શકાય કે આ ભણતર તો મફત છે, પરંતુ કોઈને કોઈ કારણસર આ લોકોની આર્થિક પરિસ્થિતિ બગડવાને કારણસર કે કોઈ શિફ્ટિંગ થવાને કારણસર આ લોકો LC લઈને જતા હોય.